તો નમસ્કાર દર્શકો, આજે આપણે પાછા આવી ગયા છીએ સોસરિયાવાળી મેલડીમાંને ત્યાં. તો મિત્રો, આજે તમે જોઈ શકો છો આ ગાઢ જંગલ અને આ અઘોર જંગલ છે, કેમ કે અહીંયા કોઈ આવી શકતું નથી, એટલો અહીંયા ગાઢ જંગ ઘોર જંગલ છે. તો મિત્રો, તમે આ જોઈ શકો છો, અહીંયા માતાજીના આપણે દર્શન કરવાના છે મા મેલડીમાંના, કેમ કે આ માતાજી સોસરિયાવાળી મા મેલડીમાં કહેવાય છે. તો મિત્રો, આપણે ચાલો માતાજીના દર્શન કરીએ. એ પહેલાં હું તમને અહીંનું બધું નજારો બતાવી દઉં કે અહીંયા કેટ કેટલું પાણીનું અને કેટલી કેટલી સુવિધા છે. તો ચાલો આપણે કરીએ માતાજીના દર્શન. એ પહેલાં થોડુંક ફરી લઈએ. જય મા મેલડી. તો મિત્રો, અહીંયા તમે આ જોઈ શકો છો, અહીંયા આ સાલા નારિયેલના પડ્યા છે, કેટ કેટલા સાલા છે. અને અહીંયા તાવાઓ માતાજીના ખૂબ જ થાય છે. આ તાવાઓ તમે જોઈ શકો છો. પણ અહીંયા આવવા માટે એકલા તમે ના આવી શકો, તમારી સાથે કોઈ અહીંયા ગાઈડ હોય તો જ તમે આવી શકો. એવું આ માતાજીનું મંદિર છે. તો આપણે જઈએ આગળ. મિત્રો, તમે આ નેરું જોઈ શકો છો, આ ઉપર ડુંગરમાંથી પાણી આવે છે ને આ પાણી આ ઘોર જંગલમાં પાણી જાય છે, કેમ કે આ બીડ છે ને આ બીડમાં કોઈ આવી શકતું નથી. અહીંયા માતાજીનું મંદિર છે, તમે જોઈ શકો છો. અહીંયા બહુ જ ઓછા પ્રમાણમાં પબ્લિક હોય છે, પણ અહીંયા જે શ્રદ્ધાળુ હોય, સાચી શ્રદ્ધા લઈને આવે છે, એ તો જરૂર અહીંયા માતાજીના દર્શન કરવા આવે છે. તો આપણે કરીએ માતાજીના દર્શન. જય મા મેલડી. દર્શકો, આપણે પહેલાં અગાઉના વિડીયોમાં માતાજીનો વીડિયો મેક્યો હતો, પણ આપણે પાછો ફરીથી માતાજીને પગે લાગવા આવ્યા છીએ. તો આપણે કરીશું માતાજીના દર્શન. જય મા મેલડી. તો મિત્રો, આપણે કરીએ માતાજીના દર્શન. જય મા મેલડી. તમે આ જોઈ શકો છો, અહીંયા માતાજીનું નામ લખેલું છે અને અહીંયા માતાજીનો ફોટો છે. એ સોસરિયાવાળી મેલડીમાં, જય મા સોસરિયાવાળી મેલડીમાં. મિત્રો, અહીંયા તાવાઓ થાય છે, અહીંયા તમે જોઈ શકો છો, વાસણ પડ્યા છે બધી રીતના. ને આપણે દર્શન કરીએ. જય મા મેલડીમાં, જય મારી મા મેલડી. મિત્રો, આજ માતાજીના આપણે દર્શન કરીએ. જય મા મેલડી, જય માતાજીમાં. મિત્રો, અહીંયા દૂર દૂરથી લોકો તાવાઓ કરવા આવે છે માતાજીના. તો આપણે માતાજીના દર્શન કર્યા. તો મિત્રો, તમે પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તમે ચેનલ પર નવા હો, માતાજીને માનતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કેમ કે હું માતાજીના વીડિયો લાવ્યા કરું છું. જય મા મેલડીમાં. જય મા મેલડી. મિત્રો, ચાલો હવે આપણે મળશું બીજા નવા વિડીયોમાં. તો વીડિયો સારો લાગ્યો તો લાઇક, શેર જરૂરથી કરજો અને માતાજીને માનતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. જય મા મેલડીમાં.